સુરતમાં કાયદાના ધજાગરા ઉડાડનારાઓ સામે ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષ સંઘવીના આદેશને લઈને પોલીસ કડક બની ગઈ હોય તેમ લિંબાયતના સંજયનગરમાં સરા જાહેર યુવાનની કરેલી હત્યા મામલે બે આરોપીને પોલીસે ઝડપી પાડી ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો બે હત્યારાઓમાંથી એકની બહેન સાથે મૃતકના આડા સંબંધ હોય જેને અદાલતમાં હત્યા કરે એવું સામે આવ્યું છે. સુરતમાં ઘણા સમયથી ગુનેગારો જાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડાડી રહ્યા હોય, જોકે હવે surat પોલીસે ગુનેગારોની શાન ઠેકાણે પાડવાનું શરૂ કરી દીધું હોય તેમ લાગી રહ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ લિંબાયત વિસ્તારની. સુરતના લિંબાયત વિસ્તારમાં સંજયનગર ખાતે સોમવારના રોજ સુદામ પાટીલ નામના યુવાની સરા જાહેર તીક્ષ્ણ હત્યાના ગાંજકી ઘાતકી હત્યા કરવામાં આવી હતી. આ હત્યાકાંડને અંજામ આપી હત્યારાઓ ભાગી છૂટ્યા હોય, જોકે લિંબાયત પોલીસે તરત જ તપાસ હાથ ધરી હતી અને સુદામ પાટીલની હત્યા કરી ભાગી છૂટેલા બે હત્યારાઓ એવા રાજેશ બદાણે તથા પ્રવીણ દેવરાને ઝડપી પાડ્યા હતા અને તેઓની પૂછપરછ કરતા આરોપી રાજેશની બહેન સાથે મૃતક સુદામના અનૈતિક સંબંધ હોય, જેને લઈ તેઓ વચ્ચે વારંવાર ઝઘડાઓ થતા હતા અને 15 દિવસ અગાઉ પણ આ થયેલા ઝઘડા બાદ રાજેશે મિત્ર પ્રવીણ સાથે મળીને તેની રેકી કરી હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. તો હત્યારાઓને ઘટના સ્થળે લઈ જઈ લિંબાયત પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. જે અંગે લિંબાયત પીઆઈ NK કામલિયાએ વધુ માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો.
ગઈકાલે સંજય લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સંજયનગર સર્કલ ખાતે નજીકમાં અહીંયા મરણનો બનાવ બનેલો હતો. મૃતક છે સુદામ હીરામણભાઈ પાટીલ કરીને, જેઓને સમોસાની દુકાન હતી, તેમનું ગઈકાલે અહીંયા મર્ડર કરવામાં આવેલું હતું. જે અનુસંધાને આરોપીઓને પકડીને તેમણે કઈ રીતે તેમની રેકી કરી હતી, કઈ રીતે એનો ગુનો આચરેલો હતો, જે અનુસંધાને ગુનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું છે. તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી તેમજ મહેરબાન ડેપ્યુટી સીએમ શ્રી હર્ષ સંઘવી સાહેબ નાઓની સૂચના મુજબ surat શહેર તેમજ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ આરોપીઓ હોય, જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. કોઈ પણ ચમરબંધી છે, કોઈને પણ છોડવામાં આવશે નહીં. હત્યાનું કારણ એવું છે કે આરોપી રાજેશ ભદાણે નાઓ છે, તેમની બેન સાથે મરણ જનારને આડા સંબંધો હતા, જે અનુસંધાને તેમને નાનપણથી જ તેમના વિરુદ્ધ અંગત અદાવત હતી અને છેલ્લે 15 દિવસ પહેલા મરણ જનારને અને આરોપીઓને કોઈ પણ કારણોસર 15 દિવસ પહેલા મારામારી, ઢીકાપાટીનો માર મારવાનો બનાવ બનેલ, જે અનુસંધાને આરોપીએ તેમની રેકી કરીને આ જગ્યાએ તેમનું મર્ડર કરેલ છે. મરણ જનારનો તો ગુનાહિત ઇતિહાસ નથી, પરંતુ આરોપી છે એમાં રાજેશ ભદાણે કરીને છે, એમનો 307નો ગુનો 2018માં આચરેલ છે.
લિંબાયત પોલીસ આરોપીઓને રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે લઈ ગઈ ત્યારે મૃતકના પરિવારજનો સહિત સ્થાનિકો પણ મોટી સંખ્યામાં બેનરો સાથે પહોંચ્યા હતા અને બેનર દ્વારા આરોપીઓને ફાંસીની સજા થાય તેવી માંગણી કરી હતી.